ભાવનગર શહેરના એસટી વર્કશોપમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો, 8 લોકો સામે ગુનો થયો દાખલ. નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફને શહેરના એસટી વર્કશોપમાં રેડ કરતા ભારતીય બનાવટી દારૂનો પ્રાંત પ્રાષ્ટી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિવિધ લોખંડની પેટીમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળ્યો હતો. 1,42,750ના કિંમતનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. 90 જેટલી મોટી બોટલ અને 18 નંગ નાની બોટલ સહિત એક બિયરનું ટીન અને સહિત મુદ્દામાલ જપ્ત કરી, જ્યારે સિક્યુરિટી ગાર્ડને ઝડપી લીધો હતો. જ્યારે દિવસની બસના 3 ડ્રાઈવર અને 1 કંડક્ટર, બોરડા બસના 2 ડ્રાઈવર પોલીસ દ્વારા ઝડપી લેવા ચક્રોમાન ગતિમાન કર્યો છે.
જોઈ લેવાનો હું
તમે પેલા દાખલ કરાવડો, એમાં ક્યાં જરૂર છે? બાકી રાખ્યું સારું, બાકી બધું જ છે. એક બિલ 109, બરાબર, 109 બરાબર. નામ છે એનું, આખું નામ ક્યાં લખ્યું છે? હીરાભાઈ ઉર્ફે કિશન બચુભાઈ. હા, બાકી હા હા.
15 પૂરું થાય ને તમે લખતા હા, 20 00 લખો.
એમનું પૂરું થઈ લખો તો 22
20 છે કે 22? 16 5 થી 20 00.
20 20 00 પંદર પૂરું કરી તો ફરી ચાલુ કરી દેવાનું. એ દારૂ થોડો પકડ્યો છે 42,750 નો.
સાહેબ ઓલા જો લખી છે
હવે તો અહીં જઈને જોવા પડશે ને વર્કશોપમાં કેવું એમાં.
નહીં નહીં, આ ઓલામાં છે જો.